ઓકે, ચલો, તો હવે તમને એક Example આપીએ. જો આ રીતની બુક તમને મળશે, આવું આવું લખેલું નથી, આ આવું કોરું પેજ મળશે જેમાં તમને એક હાસ્યો મળશે.
આ તો ડેમો માટે છે.
હવે જે સિનોપ્સિસની વાત કરી હતી અગાઉ, તો આવું પેજ તમને આપણી કોરી નોટબુક તમારા સુધી ગિફ્ટમાં પાર્સલ થઈ જશે, કુરિયરથી તમને મળી જશે, જેમાં કોરા પેજ હશે. અગાઉ આ બધી માહિતી તો લખેલી જ હશે, બાકી કોરા પેજ હશે જેમાં પચીસ ટકા પોર્શનમાં એક હાસ્યો પાડેલો હશે, પંચોતેર ટકા પોર્શનમાં એક બીજો ભાગ હશે. અહીંયા તમે તમારું ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં જે બી નોટ્સ લખવા માંગતા હોય તમારી ભાષામાં એ અહીંયા લખવાની છે, અને એ જ કન્ટેન્ટને તમારે એકદમ શોર્ટમાં આ સિનોપ્સિસમાં લખવાના છે. સાહેબ શું કીધું કઈ જ સમજ્યા નહીં, સમજાવું. જો આવું પેજ તમારા સુધી મળશે, તમને આવું પેજ તમારા ઘરે પહોંચી જશે. લખવાનું કઈ રીતે, જો એક ઉદાહરણ છે અસહયોગ આંદોલન. હમણાં જેની હું વાત કરી ગયો બે ત્રણ વાર કે અસહકાર આંદોલનની માની લ્યો કે તમે નોટ્સ બનાવવા બેઠા, શરૂઆત જ ક્યાંથી કરવાની કે ભાઈ આ ટોપિકની અંદર શું શું આવે, આ ટોપિકમાં કયા કયા મુદ્દા આવે, પહેલા જ અહીંયા ઠપકારી દો કે ભાઈ એમાં કયા કારણ હતા, અથવા તો જવાબદાર પરિસ્થિતિ શું હતી, અથવા તો એનું રીઝન, તમે જે બી તમારા શબ્દોમાં લખો કે ભાઈ કારણ, જવાબદાર પરિસ્થિતિ, રીઝન શું હતું, એક મુદ્દો આ હશે એમાં. બીજું એમાં કાર્યક્રમનો મુદ્દો હશે, ત્રીજું એમાં પ્રસાર કઈ રીતે આખો ફેલાયો એનો મુદ્દો હશે. પછી જો અહીંયા મેઇન્સના બે મુદ્દા મેં લખેલા છે કે શું આંદોલન સફળ હતું, હા કે ના, તો એનો એક ભાગ હશે. આંદોલન પાછું ખેંચવાના સંદર્ભમાં જે વિવાદ થયા તો એનો મુદ્દો હશે.
વિવાદ થયા,
તો આ બે મેન્સના મુદ્દા છે, આ ત્રણ પ્રિલિમના મુદ્દા છે. આ આટલા પાંચ મુદ્દા આ ટોપિકની અંદર નોટ્સમાં મેં લખેલા છે, પહેલા જ મેં બતાવી દીધું. એટલે હવે જ્યારે જ્યારે તમે રિવાઇઝ કરવા જશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે અસહકાર આંદોલનમાંથી શું તૈયાર કરવાનું છે, તો કે આ તૈયાર કરવાનું છે. હવે તમે માની લો કે આ આંદોલનની આ આંદોલનની નોટ્સ બનાવવાની શરૂઆત કરી કે ભાઈ ઓગણીસો વીસ એમાં નાગપુર અધિવેશન, જો બધી વસ્તુઓ મેં શું લખેલું છે ચાર્ટથી આટલું બતાવી દીધું છે કે ભાઈ ઓગણીસો વીસ નાગપુર અધિવેશન, આંદોલનમાં મિલનો પથ્થર બન્યું.
ચાર્ટ ને એ રીતના
આ જે અધિવેશન હતું એને મોટા ભાગના લોકો એવું કીધું કે માઇલસ્ટોન કીધું, રાઈટ, મિલનો પથ્થર કીધું.
માઇલસ્ટોન છે. હા,
તો એ મેં નાનકડા એવા સેન્ટેન્સમાં લખી નાખ્યું છે. પછી અધ્યક્ષ કોણ હતા? રાઘવાચાર્ય હતા. અને એમાં બે જે મુદ્દા છે કે અસહકાર આંદોલનનો પ્રસ્તાવ થયો, કોંગ્રેસનું સંગઠનાત્મક પરિવર્તન થયું, એની અંદર ગાંધીજીએ બહુ મોટા ફેરફાર કર્યા અને લોક કોંગ્રેસ તરીકે ઓળખવાની શરૂઆત થઈ. તો આખું એક ચાર્ટમાં મેં બતાવી દીધું. હવે જો હું આ જ વસ્તુને લખવા જાઉં તો ઓલમોસ્ટ છે ને પોણું પેજ ભરાઈ જાય કે ઈસવીસન ઓગણીસો વીસમાં કોંગ્રેસનું અધિવેશન નાગપુર ખાતે આયોજિત થયું હતું.
હમ
એક લાઈન થઈ ગઈ. પછી આ આંદોલનમાં ઘણા બધા ફેરફાર થવાના કારણે, ગાંધીજીએ ઘણા બધા ફેરફાર સૂચવ્યા હોવાના કારણે આ આંદોલન આ સોરી આ અધિવેશનને મહાનુભાવો દ્વારા માઇલસ્ટોન તરીકે ઓળખવામાં આવે છે.
અધિવેશન
બે થી ત્રણ લાઈન થઈ ગઈ. હવે તો કે આ આંદોલનમાં અધ્યક્ષ તરીકે રાઘવાચાર્ય હતા.
એક લાઈન આખી થઈ ગઈ, એક સેન્ટેન્સ થઈ ગયું. હવે તો કે આ આંદોલનમાં અસહકાર આંદોલનનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, તો બે થી ત્રણ લાઈન એની થઈ જાય. તો આ આખું જો હું લખવા જાઉં તો ઓલમોસ્ટ ઘણો બધો મારો પેજ છે એમાં ભરાઈ જાય અને એ વાંચવામાં બી ટાઈમ લાગે.
હમ ટાઈમ લાગે.
દરેક શબ્દ ઉપરથી તમારી નજર પસાર થાય. હવે આ વસ્તુ વાંચવામાં મેક્સિમમ ત્રણ થી ચાર સેકન્ડ થાય. જ્યારે તમે એકવાર વાંચી ગયા, બીજી વાર વાંચી જાઓ, ત્રીજી વાર વાંચો, એટલે બે સેકન્ડમાં તમને ખબર પડી જાય ઓગણીસો વીસ નાગપુર, રાઘવાચાર્ય, મિલનો પથ્થર, અસહકાર આંદોલનનો પ્રસ્તાવ અને લોક કોંગ્રેસ, પૂરું થઈ ગઈ વાત. તો બે થી ત્રણ સેકન્ડમાં આખો ખેલ ખતમ થઈ ગયો, રાઈટ? ઓકે, હવે માનો તમે ડિસ્ક્રિપ્ટિવ લખવાની શરૂઆત કરી કે ભાઈ અસહકાર આંદોલન થયું શું કામ, જવાબદાર કારણો શું છે?
કારણો,
તો મેં લખ્યું કે પ્રથમ વિશ્વયુદ્ધના કાળના બ્રિટિશ, શું લખેલું છે, બ્રિટિશ અવિશ્વાસ તથા વાયદાઓને રોલેટ એક્ટે ખોટા સાબિત કર્યા.
અવિશ્વાસ,
બીજી બાજુ પંજાબનો નરસંહારના લીધે બ્રિટિશરનું બર્બર સ્વરૂપ સામે આવ્યું. આથી લોકોમાં બ્રિટિશ સરકાર વિરુદ્ધ અસંતોષ થયો. આ આખું મેં ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં લખ્યું છે, કમ્પ્લીટ મને સમજાય. પહેલી વાર વાંચું કે દસમી વાર વાંચું, આ વાંચું એટલે મને સમજાઈ જાય કે ભાઈ શું કારણ હતું. તો કે ભાઈ રોલેટ એક્ટ થયો, જલિયાવાલા કાંડ થયું, બ્રિટિશરોનું જે કહેવાય ને હેવાની સ્વરૂપ છે એ લોકો સામે આવ્યું, જેના કારણે લોકોમાં વિરોધ થયો, ઉગ્ર વિરોધ થયો અને જેના કારણે અસહકારનું આંદોલન થયું. આ આખો ફકરો મેં લખેલો છે. હવે જે આ વાત છે સિનોપ્સિસની વાત, ટૂંકમાં લખવાની વાત, આ ભાગમાં હું આ જ વસ્તુને શોર્ટમાં લખી દઈશ. કઈ રીતે?
ચાર પાંચ શબ્દો
રોલેટ એક્ટ, જલિયાવાલા બાગ. મને ખબર પડી જાય છે કે ભાઈ આ બેના કારણે શું થયું, અસહકારનું આંદોલન થયું. એ જ રીતે જો ઓગણીસો ઓગણીસના મોન્ટેગ્યુ ચેમ્સફર્ડના સુધારાઓમાં પ્રાંતો દ્વૈગ પ્રાંતોમાં દ્વૈગ શાસન લાગુ કર્યું, તેથી ભારતીયો અસંતુષ્ટ થયા. અહીંયા સીધું લખી નાખ્યું મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ દ્વૈગ શાસન
જે સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ હતા અને જે આના કેન્દ્રમાં હતા, જે જે આની જવાબદાર કારણ હતા ને કારણ અહીંયા એક શબ્દમાં લખી નાખ્યું છે.
કેન્દ્રમાં હતું. અહીંયા સિમ્પલ એક થી બે સેન્ટેન્સમાં મેં બે શબ્દોમાં લખી નાખ્યું. હવે જો આ આખી લાઈન વાંચવામાં મને શું લાગે, મિનિમમ પાંચ સેકન્ડનો સમય લાગે કાનજીભાઈ.
હમ બે સેકન્ડ.
આ વાંચવામાં બે સેકન્ડ. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ દ્વૈત શાસન શું છે, જવાબદાર કારણ કોનું, અસહયોગ આંદોલન. તો જ્યારે તમે પહેલી વાર તમારી નોટ્સ વાંચશો તો કદાચ આ વાંચવું જરૂરી બને, પણ જ્યારે તમે બીજી વાર નોટ્સ વાંચવા બેસશો તો આના ઉપરથી જ તમે રિવિઝન કરી શકશો.
એટલે આના બે ત્રણ વસ્તુ ફાયદા છે. એક તો છેલ્લા દિવસે સાહેબ વાંચવા બેઠા હોય ને, છેલ્લી કલાકમાં બે કલાકમાં, ત્યારે આ વાંચવાની જરૂર ના હોય, ત્યારે ખાલી આટલું આટલું વાંચતા જાઓ ભાઈ જવાબદાર કારણો આવી રહ્યા, એ વખતે કામ લાગે.
હા, જરૂરી ના. હા, એક્ઝેક્ટલી.
બીજું, આની અંદર હાઇલાઇટો ખોટી ના કરવી પડે.
હા, હાઇલાઇટ ના કરવી પડે, not highlight થઈ.
નોટ્સની અંદર એ પાછી બહુ જાજી હાઇલાઇટ નહીં. હવે આની અંદર તમે હાઇલાઇટ કરશો તો આખી not highlight, કેમ કે એક તો ઇમ્પોર્ટન્ટ ઓલરેડી કર્યું જ હશે તમે, એમાંથી જે કામનો શબ્દ હતો ને તમે અલગ રાખો, એટલે તમારા મગજમાં જોડાઈ જાય કે ભાઈ આ ફિટ થઈ જાય કે સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ આ છે, મારે આ તો લખવાનો જ છે.
હા હા હા, હજી આમાં ટાઈમલાઈન આપણે બનાવી શકીએ કે ભાઈ ઓગણીસો વીસ નવેમ્બર ઓગણીસો વીસ નાગપુરનું અધિવેશન, પછી આ જ રીતે આખી ટાઈમલાઈન તમે અસહકાર આંદોલનની બનાવી શકો સ્ટાર્ટિંગમાં.
હા, ટાઈમલાઈન આવી શકે. હમ હા, સ્ટાર્ટિંગમાં એ મુકાય.
તો આવી ઘણી બધી બાબતો છે જે એલિમેન્ટ આજે તમારા સામે ચર્ચા કરી અમે કે ભાઈ ટાઈમલાઈન છે, ટેબલ છે, ભૌમિતિક આકૃતિઓ છે, માઇન્ડ મેપ છે, ટોપિક શરૂ થાય એ પહેલાં એના મુદ્દાઓ છે, સિનોપ્સિસ છે. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમારે નોટ્સ બનાવવાની છે. અને તમારી જોડે જે નોટબુક આવશે ને એ આવી લખેલી નહીં હોય, કોરી જ હશે, પણ તમારે આ રીતે તમારી નોટ્સ બનાવવાની છે, રાઈટ?
બ્લેન્ક તમારે લખવાનું છે.
તમારી પાસે જે નોટ્સ આવશે એ આ રીતે બ્લેન્ક આવશે. એની અંદર એક એક જ હાંસિયો હશે, કોઈ લાઈન નહીં હોય, એક જ હાંસિયો હશે, જેમાં આ ભોગમાં આ ભાગમાં તમે સિનોપ્સિસ બનાવી શકશો. અહીંયા તમારા ટેબલ છે, તમારું ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં આખી નોટ્સ છે, તમારી ટાઈમલાઈન છે, ભૌમિતિક આકૃતિઓ છે, તમારા માઇન્ડ મેપ છે, બધું આ ભાગમાં આવશે. અહીંયા તમારા એ મુદ્દાના સૌથી અગત્યના જે કીવર્ડ છે એ કીવર્ડ જ ખાલી આવશે. આ રીતે આખી નોટ્સ તમારે તૈયાર કરવાની છે. અને એકવાર થઈ ગઈ પછી તાકાત છે કે રિવિઝન ના થાય, રિવિઝન બાકી રહી જાય. શું કહેશો કાનજીભાઈ?
આટલી મહેનત કરી હોય ને સાહેબ, તો કોઈને એવું ના થાય કે યાદ ના રહે.
ના.
પછી જે તકલીફ છે ને, પેલા બધા કહેતા હોય ને કે મને યાદ નથી રહેતું, મેં મહેનત કરી, મેં વાંચ્યું બહુ, તો આ યાદ રહેવાની જે તકલીફ છે ને આનાથી સોલ્વ થઈ જશે. આની પાછળ તમારે એક જ વખત મહેનત કરવાની છે.
હમ
જેટલી તમે આમાં એક્ટિવલી મહેનત કરશો ને, તમારી યાદ રહેવાની જે સમસ્યા છે ને દૂર થઈ જશે. એટલે આ કરવાનું છે.
હમ
જેમણે પણ તૈયારી ફ્રેશ કરતા હોય ને તો શરૂઆતથી જ આ ચાલુ કરો. જેમણે ક્યાંક ને ક્યાંક અટવાઈ જાય છે, જેમણે તૈયારી કરી છે અટવાય છે, એમણે પણ આ રીતના એક વખત નોટ્સ બનાવી જુઓ તમારી, પછી જુઓ તમે એનું રિઝલ્ટ શું આવે છે.
હમ તો આ બધા જ લોકો આજથી જ આજથી જ તમારે નોટ્સ બનાવવાની શરૂઆત કરી દેવાની છે. જો ઘણા લોકો છે ને એવું વિચારે કે સાહેબ શું કામ કરે, જો આમાં કોઈ ખર્ચો બી નથી.
હમ હા
તમારે તમે આ આ એવું નથી કે આ હું કંઈક તમને જડીબુટ્ટી આપું છું તો જ તમારે થશે.
હા,
આ સિમ્પલ કોરા પેજ જ હું તમને આપું છું, બ્લેક પેજ કે જેમાં એક લાઈન પાડેલી છે, હાસ્યો કરેલો છે.
બ્લેન્ક પેજ છે. હા,
કોઈ બી ઝેરોક્સ વાળાને ત્યાં જશો ને, ખાલી ઝેરોક્સ વાળા, જેને કદાચ આપણો કોર્સ નથી લેવો અને આવી નોટ્સ બનાવવી છે, એવું નથી કે websankul નોટ્સ મોકલશે તો જ તમે બનાવી શકશો, નહીં.
હમ હા, તમે લખી શકશો. હા,
કોરા પેજ છે જેમાં હાસ્યો છે, જે કદાચ આપણો કોર્સ લેતો નથી અને નોટ્સ બનાવી છે, તો ઘરે બેસીને તમે કોઈ બી ઝેરોક્સવાળા પાસે છે ને રફ પેજ લઈ આવજો પસ્તીના ભાવમાં, જેમાં એક બાજુ કંઈક એની પ્રિન્ટ હોય, એક બાજુ કોરું હોય.
રફ પેજ. હા હા,
આવા કહેવાય ને વેસ્ટેજ પેજ બી ઝેરોક્સવાળા પાસે ઘણા હોય છે. આવા પાંચસો છસો પેજ એના પાસેથી સ્પાયરલ કરી લીધા, એક બાજુ ભલે ને પ્રિન્ટ કરેલી હોય, એક બાજુ કોરું હોય, એમાં તમે ખાલી ફૂટપટ્ટીથી હાંસિયા પાડી દીધા, તો એમાં બી તમે તમારી નોટ્સ બનાવી શકો છો.
હમ.
પણ આજનો લેક્ચર શેના માટે હતો કે આ જરૂરી છે અને કેવી રીતના કરવું, નોટ્સ બનાવવી તો કેવી રીતના બનાવવી, એના માટેનો આજનો આ લેક્ચર હતો, રાઈટ? તો આશા રાખું છું જેટલા બી લોકો મારી સાથે જોડાયા એમને થોડો ઘણો અંદાજો આવ્યો કે નોટ્સ કઈ રીતે બનાવવી, રાઈટ?